પૈસા લો.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું બુધવાર સાંજ અને ગુરુવાર સવાર અમારી. તમે શું પગલા લીધા? ખાલી વોટ્સઅપ કર્યું, બાકી હજુ એવા ને એવા રસ્તા છે. તમે શું પગલા ભર્યા?
હજુ આખા સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં રહો, તમને ખબર પડે.
અરે બિસ્મિલ્લા સોસાયટીમાં આવો, એવી ને એવી સોસાયટીઓ છે બધી. બિસ્મિલ્લા સોસાયટી
અને બીજી તકલીફ,
મફતિયાપુરા બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે. 3 વર્ષ થઈ ગયા, અમે એમને એમ અડધા પગે અંદર જઈએ છીએ. આજ સુધી કોઈ વિરોધ પક્ષમાંથી અમે કઈ કઈ થાકી ગયા, કોઈ અલ્ટિમેટમ નથી અમારા માટે. અને મેન રસ્તો તમારે 50-50 રૂપિયા, 50 રૂપિયા ખર્ચીને અમારે કલીકુંજ જવું પડે ગામમાં. ચીફ ઓફિસર મુર્દાબાદ. લો પૈસા, પૈસા લો.
આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
તમે અમારા
તો જવાબ આપો.
તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો.
નાટક કરો.
તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો.
સાહેબ નથી.
આ તમે બેઠા ને, એ અમારા પૈસા છે, અમારા ટેક્સના પૈસા છે.
એવું ના ચાલે, મહિના બે છે
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
રૂપિયાથી મોહબ્બત.
કામ નથી કરવું, નહીં, પૈસાની ભૂખ છે.
અમને બાબુ બનાવે છે, ઘડી ઘડી આ ઝઘડો કરીએ છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ દિનેશભાઈ, એક મિનિટ.
3 વર્ષ થઈ ગયા.
ઓ મિત્રો, એક મિનિટ, એક મિનિટ, અરે એક મિનિટ, અરે બેન, એક મિનિટ ભાઈ, એક મિનિટ ઉભા રહો. આપણે હવે બેન, એક મિનિટ શાંતિ.
છોકરા બીમાર છે.
આપણે પોલીસ તંત્રનું એવું કહેવું છે કે બંધારણ પ્રમાણે ખોટું છે. સાહેબ ટેક્સના પૈસા પગાર લે છે. આપણે આ ચેમ્બરમાં નહીં, આ સાહેબને બહાર આવવું જોઈએ. આપણે અંદર શું કરવા આવીએ છીએ? સાહેબને બહાર બોલાવો. અરે સાહેબ બહાર આવશે, આપણે બહાર ચલો. સાહેબ બહાર આવશે.
સાહેબ બહાર આવ્યો જ ને તો ધોળકાની હાલત આવી ના હોત. સાહેબ બહાર આવ્યા જ નથી, ધોળકાની હાલત આવી હોત જ નહીં. સાહેબ બહાર આવ્યા હોત તો. સાહેબ રાઉન્ડમાં આવ્યા જ નથી.
અમારું આ દાંત ક્લિયર કરી નાખો.
પાછળ જતા રહો, બધા પાછળ જતા રહો.
હેરાન હેરાન કરી નાખ્યા સાહેબ, એવા સાહેબ હોય. બૈરાને.
આ એવું આપણે હેરાન છે, અમે હેરાન. તો સાહેબ એક પૂછ્યું પણ
એમના ઘરમાંથી કચરો
એ મિતેશ.
એમના ઘરનો કચરો છે બધા લાખનો. 1 માર્ચ સુધીનું હજુ સાહેબ અલ્ટિમેટમ છે. 1 માર્ચ સુધી બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બાકી આનાથી ઉગ્ર આંદોલન થશે.
હવે
બરોબર?
આવી જાઓ.
અરે બારે.